હેલો ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનાની રાંધણ છઠ હોય એટલે આપણા ઘરમાં બીજું કંઈ બને કે ના બને પણ માલપુડા તો બધાના ઘરમાં બનતા જ હોય છે. તો આજે આપણે એકદમ અલગ રીતે દહીંનો ઉપયોગ કર્યા વગર કે સોડા કે ઈનો વગર એકદમ નવી રીતે માલપુડા બનાવીને તૈયાર કરીશું. તો ના આથો લાવવો, ના દહીં, ના સોડા, ના કોઈ ઝંઝટ. ચલો માલપુડાની રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ નવા માલપુડા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક મોટો મિક્સિંગ બાઉલ લીધેલું છે અને એની અંદર આપણે એક કપ ભરીને ભાખરીનો લોટ ઉમેરી દેવાનો છે. અને ત્યાર પછી અહીંયા મેં સાથે જ ઝીણો રોટલીનો લોટ લીધેલો છે. ટોટલ મેં 2 કપ ભરીને લોટ લીધેલો છે. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ રીતે તમે અહીંયા લોટનું માપ લઈ શકો છો. સૌથી પહેલાં આ બંને લોટને આપણે મિક્સ કરી લેવાના છે અને મેં પહેલેથી જ આ લોટને ચાળીને રાખેલા છે, એટલે હવે આને આપણે ચાળવાની બિલકુલ જરૂર નથી, પણ તમે ચાળી લેજો જેથી કરીને આની અંદર બિલકુલ ગાંઠા ન પડે. તો મિત્રો, માલપુડા બનાવવા માટે અહીંયા મેં બે પ્રકારના લોટનો ઉપયોગ કરેલો છે, એક તો ભાખરીનો અને બીજો ઝીણો છે એ રોટલીનો. તો અહીંયા તમે માત્ર ઝીણા રોટલીના લોટમાંથી માલપુડા પણ બનાવી શકો છો, પણ એ માલપુડા થોડા ચીકણા અને સ્ટીકી બનીને તૈયાર થાય છે મિત્રો. તો આ રીતે તમે માલપુડા બનાવવા માટે થોડો ભાખરીનો લોટ ઉમેરશો ને એટલે એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તળાયા પછી પણ એકદમ પોચાને પોચા જ રહેશે. જે દાંત વગરના હશે ને એ પણ આ માલપુડા આરામથી ચાવી શકે છે. આ ચાળેલા લોટને આપણે સાઈડમાં કરી દઈશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી પણ કરી લઈએ. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર એક કઢાઈ રાખી દીધી છે અને ત્યાર પછી આપણે જે કપ ભરીને લોટ લીધેલો હતો એ જ કપ ભરીને આપણે પાણી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે એક કપ ભરી લેશું, ઉમેરી દેશું અને સાથે જ આપણે બીજો કપ પણ ભરી લેશું અને ઉમેરી દેશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે જે કપ ભરીને લોટ લીધેલો હતો અને જે કપ ભરીને પાણી લીધેલું હતું એ જ કપ ભરીને અત્યારે મેં ગોળ લીધેલો છે. તો 2 કપ લોટ, 2 કપ પાણી અને અત્યારે 1 કપ મેં ગોળ લીધેલો છે. ટોટલ 5 કપ આ બધી વસ્તુ આપણે મેઝરમેન્ટથી થાય છે. તો આ ગોળને આપણે પાણીની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા તમને થોડું વધારે ગળ્યું ભાવતું હોય તો તમે વધારે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે જુઓ, ગેસની ફ્લેમ અહીંયા મેં ચાલુ કરી દીધેલી છે અને આ ગોળને આપણે એકદમ સરસ રીતે ઓગાળી લેવાનો છે. તો મિત્રો, ચોમાસાની સિઝન ચાલુ થાય ને એટલે બધાના ઘરમાં માલપુડા બનવાનું ચાલુ થઈ જાય છે અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ આવે ને ત્યારે પણ આ રીતના બધા માલપુડા બનાવતા હોય છે, પણ આપણે થોડા અલગ રીતે બનાવવાના છે જે કોઈ પણ આસાનીથી બનાવી શકે છે. તો અહીંયા ગોળને ઓગળતા જરા પણ વાર નથી લાગતી અને લોટની અંદર આપણે જે પાણી એડ કરવાનું છે ને એ પણ આપણે નોર્મલ હુંફાળું પાણી એડ કરવાનું છે, એટલે આપણા માલપુડા છે એ એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થાય મિત્રો. તો માલપુડા બનાવવા માટે મારા ઘરમાં જે ગોળ હતો એનો જ મેં ઉપયોગ કરેલો છે. જો તમારા ઘરમાં દેશી ગોળ હોય તો તમે એના પણ બનાવી શકો છો, કોઈ પણ ગોળમાંથી તમે બનાવી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે મિત્રો. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો આપણો ગોળ ઓગળી ગયો છે અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને નોર્મલ થોડો થોડો ગોળ છે એને પણ આ રીતે આપણે ચમચીની મદદથી ભાંગી અને ઓગાળી લેશું. હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે લોટની અંદર જે ગોળવાળું પાણી હતું એ ઉમેરી દેવાનું છે. તો સૌથી પહેલાં આપણે 1 કપ ભરીને ઉમેરી દેશું.
અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો ફરી વખત આપણે ગોળનું પાણીની જરૂર પડે તો આપણે ઉમેરીશું. તો આ રીતે આપણે થોડું પાણી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મસ્ત મજાનો આપણે બેટર બનાવીને તૈયાર કરવાનો છે. એકસાથે આપણે બધું પાણી બિલકુલ એડ નથી કરવાનું, નહીંતર એકદમ મોટા મોટા ગાંઠા જામી જશે. ફરી વખત આપણે પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે પહેલેથી આપણે બધી વસ્તુનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ કરેલું હતું. આ રીતે તમે મેઝરમેન્ટથી માલપુડા બનાવશો ને તો પહેલી વારમાં જ તમારા માલપુડા છે એ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે મિત્રો. અને જો તમને કદાચ એવું લાગતું હોય કે તમારા લોટની અંદર ખૂબ જ ગાંઠા જામી જાય છે તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો. બ્લેન્ડર તમે ફેરવશો ને એટલે એક પણ લમ્સ કે ગાંઠો નહીં રહે, પણ હું આ રીતે ચમચીની મદદથી થોડી વાર આને ફેટીશ ને એટલે બધા ગાંઠા ભાંગી જશે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું સ્મૂથ આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. એક પણ લમ્સ કે ગાંઠો આ બેટરની અંદર નથી, તમે જોઈ શકો છો. આ રીતનું તમે બેટર બનાવશો ને તો જ તમારા માલપુડા પહેલી વારમાં પરફેક્ટ થશે. એક પણ ગાંઠો કે લમ્સ ના હોવું જોઈએ મિત્રો. જોઈ શકો છો તમે, આજે આપણે એકદમ અલગ રીતે બનાવવાના છીએ મિત્રો. તમે વિડીયોને પૂરેપૂરો જોશો ને એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે મિત્રો કે આપણે માલપુડા કઈ રીતે બનાવેલા છે. તો બસ આપણું આ રીતનું બેટર બની અને તૈયાર થઈને ત્યાર પછી આપણે આને ઢાંકી દેવાનો છે અને 4 કલાકનો આપણે આને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે માલપુડાની અંદર એડ કરવા માટે એલચીના દાણા લીધેલા છે. તો અત્યારે મેં 7 દાણા લીધેલા છે. એની અંદરથી આપણે બધા જે બીજ છે એને કાઢી નાખશું અને ફોતરાને આપણે હટાવી દઈશું. અને આ એલચીના દાણાને આપણે ખાયણીની અંદર ઉમેરી દઈશું અને દસ્ત કરી આપણે ખાંડી અને એકદમ ઝીણો પાવડર કરી લઈશું, મતલબ કે ભૂકો કરી લઈશું. તો હવે જુઓ, અહીંયા મેં એલચીનો એકદમ સરસ એવો ભૂકો કરી લીધેલો છે અને ત્યાર પછી અહીંયા આપણે બેટર લેશું અને બેટરની અંદર એલચીનો ભૂકો છે એને ઉમેરી દઈશું અને એકદમ સરસ એવું આપણે હલાવી નાખવાનું છે. અને એલચીનો ભૂકો છે એને આપણે આ રીતે મિક્સ કરી દેવાનો છે એટલે એકદમ મસ્ત મજાનો ફ્લેવર ચડી જાય. અને ફરી વખત આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને 4 કલાકનો રેસ્ટ આપી દઈશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ 3થી 4 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે બેટરને ચેક કરી લઈશું. તો આ રીતે આપણે બેટરને હલાવતા જોઈએ એટલે એકદમ મસ્ત મજાનું પરફેક્ટ એવું સેટ થઈ ગયું છે. તમે એની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો કે અત્યારે મેં કઈ રીતની રાખેલી છે. આમાં આપણે બિલકુલ પાણી ઉમેરવાની પણ જરૂર નથી. જો ગોળના લીધે લોટ પણ એકદમ સરસ એવો પલળી ગયો છે અને ગોળનો કલર પણ આવી ગયો છે. તો હવે શું કરવાનું છે, ત્યાર પછી આ રીતનો આપણે ગ્લાસ લેવાનો છે. તમારા ઘરમાં જે પણ ગ્લાસ, કપ કે પછી સ્ટીલનો ગ્લાસ હોય તો એ પણ તમે લઈ શકો છો. તો આ રીતે આપણે બેટરને ગ્લાસની અંદર ભરી દઈશું તો જો અત્યારે મેં આ રીતનો ગ્લાસ ભરેલો છે, તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. નોર્મલ ટેમ્પરેચર ઉપર હોય એવું આપણે તેલને ગરમ કરવાનું છે. વધારે તેલ આપણે બિલકુલ ગરમ નથી કરવાનું. જો આપણે વધારે તેલ ગરમ કરી લેશું ને તો જે આપણે બેટર ઉમેરીશું ને એ બધું છૂટું પડી જશે. તો હવે જુઓ, અહીંયા આપણે જે ગ્લાસની અંદર બેટર ભરીને રાખેલો છે એક ગ્લાસ આપણે લઈ લેવાનો છે અને આ રીતે સૌથી પહેલાં વચ્ચોવચ્ચ આપણે બેટરને રેડી દઈશું. તો હવે જુઓ, થોડી વાર આપણે આને બિલકુલ નથી હલાવવાના, એકદમ સરસ એવા સેટ થઈ જાય ત્યાર પછી આ રીતે આપણે એને ચીપિયાની મદદથી જ એને પલટાવીશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું તેલ જરા પણ ગરમ નહોતું ને એના લીધે આપણે જેવા માલપુડા એડ કર્યા એવા જ એમ કે એની જાતે જાતે જ ઉપર તરવા લાગેલા છે તેલની અંદર, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ઝારાની મદદથી બિલકુલ નથી હલાવવાના અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ એવી આપણે કરી દઈશું અને આ રીતે આપણે ચીપિયો લેવાનો છે અને ચીપિયાની મદદથી આપણે એને પલટાવી લેવાના છે. તો આવી રીતે કરશો ને તો તમારા માલપુડા પહેલી વારમાં જ પરફેક્ટ બનશે અને એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે મિત્રો. તો બસ હવે આપણે ઉલટ પુલટ કરી એકદમ સારી રીતે આને તળી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત મજાના માલપુડા આપણા તળાઈ ગયા છે અને આ રીતે એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે આપણે ચીપિયાની મદદથી લઈ લેશું અને બધું તેલ આપણે નિતારી લેવાનું છે અને એક પ્લેટની અંદર કાઢી લેશું. અને બીજી બેચ કરવા માટે પણ આ રીતે આપણે તેલને ઠંડુ કરી લેવાનું છે. જો આપણે ગરમા ગરમ તેલમાં કરશું ને તો માલપુડા સરખા નહીં પડે. તો બસ આ રીતે આપણે બધા માલપુડા બનાવી લેશું અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે, જેથી કરીને માલપુડા છે એ પરફેક્ટ એવા બને. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે ગરમા ગરમ એકદમ મસ્ત મજાના માલપુડા બનીને રેડી થઈ ગયા છે. તમે આને રાંધણ છઠમાં બનાવે અને સાતમના દિવસે ઠંડા પણ ખાઈ શકો છો. અને હવે ત્યાર પછી આપણે માલપુડાની ઉપર થોડો ખસખસ ભભરાવી દઈશું, જેથી કરીને પચવામાં એકદમ હળવા રહે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે માલપુડા બનાવવાની રેસિપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી અવનવી રેસિપી લાવું ને એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.